નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. Seventh Day Adventist સ્કૂલમાં વધતી હિંસા સામે NSUIનો ભારે વિરોધ જોવા મળ્યો છે. અમદાવાદની આ સ્કૂલમાં વારંવાર થતી વિદ્યાર્થીઓ વચ્ચેની મારામારી અને ગુંડાગીરીની ઘટનાઓ સામે NSUI દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. NSUIએ અમદાવાદ શહેર ડીઈઓ કચેરીએ આવેદનપત્ર આપી શાળાના પ્રિન્સિપાલ, ટ્રસ્ટીઓ અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. NSUIનો આક્ષેપ છે કે શાળામાં સુરક્ષિત અને શાંતિપૂર્ણ શિક્ષણ વાતાવરણ આપવાની ફરજમાં સંચાલન સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવી છે.
હું ના નથી પાડતો અને એ દિશામાં અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, કાર્યવાહી કરો એવી આશા ખાલી પણ કેવી રીતે મૂકી ગઈ સાહેબ?
સાહેબ, ખાલી
તમે શું કરતા હતા?
અમારી ડીઓ સાહેબ, અમારી એક જ માંગ, પ્રિન્સિપલના 24 કલાકમાં સસ્પેન્ડ કરવામાં આવે.
એ નહીં,
નમસ્કાર સાહેબ.
સાહેબ, અમને એવું હતું કે તમારી જોડે શુભેચ્છા મુલાકાત કરવી હોય, પણ તમે સાહેબ ક્યાંક વિદ્યાર્થીઓની સોપારી લઈ લીધી હોય એવું લાગી રહ્યું છે. સેવન ડે સ્કૂલમાં હજી 2 મહિના નથી થયા. સેવન ડે સ્કૂલ પ્રશાસન હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ. સેવન ડે સ્કૂલ પ્રશાસન બંધ કરો, બંધ કરો. સેવન ડે ની માન્યતા રદ કરો, રદ કરો, રદ કરો. સેવન ડે સ્કૂલની માન્યતા રદ કરો, રદ કરો, રદ કરો.
સાહેબ, એક વસ્તુ પહેલા થઈ ગઈ છે અહીંયા.
આપ જવાબદારી આ ઘટના થઈ પછી તમને જાણ નથી કરી એ તો ખ્યાલ હે ને? પ્રિન્સિપલ મેડમ નાશ ભાગી ગયા હતા. કોને હવા કોની હે? આટલો મોટો મુદ્દો થયો, Media મિત્રો ગયા તે નાશ ભાગી ગયા હતા. તમને કોઈ જાણ કરી કે ભાઈ અમારી કોલેજમાં આવી ઘટના બની હે?
થોડા સમય અગાઉ પણ આ જ સેવન ડે સ્કૂલની અંદર બહાર એક વિદ્યાર્થીને ચાકુ મારીને એની હત્યા કરી દેવામાં આવી હતી. એ જ સેવન ડે સ્કૂલમાં ભારે વિવાદ બાદ એને સરકાર સમક્ષ લેવામાં આવી હતી. એનું સંચાલન અત્યારે ડીઓ સમક્ષ છે. છતાં પણ એ સ્કૂલની બહાર કાલે ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને લોખંડની બ્લેડ વડે હુમલો કરવામાં આવે છે. આટલો મોટો હુમલો પહેલાં થઈ ગયો હતો, છતાં પણ કોઈ પોલીસ ની બહાર રાખવામાં ના આવ્યું. કેમ આવો બનાવ? સરકાર અને શિક્ષણ મંત્રાલય હસ્તક છે, છતાં પણ આવડો મોટો બનાવ. શું શિક્ષણ મંત્રી અને ડીઓ ઊંઘમાં છે? ક્યાંક ને ક્યાંક સંચાલકો અને જે પ્રિન્સિપાલ ત્યાં છે તેને સાચવવામાં હોય એવું દેખાઈ રહ્યું છે. કેમ આ સ્કૂલ પ્રશાસન ઉપર, આના પ્રિન્સિપાલ ઉપર હજુ સુધી એક્શન નહીં? પ્રિન્સિપાલ પણ ડીઓને જાણ નથી કરતા. Media મારફતે આ જાણ બહાર આવે છે ત્યારે તો ખબર પડે છે. ડીઓ ખાલી નોટિસો આપવાની વાતો કરે છે. નોટિસો નહીં, પણ તમે કાગળ ઉપર કામ કરવાની જગ્યાએ ત્યાં રૂબરૂ જઈને આ અધિકારીઓને સસ્પેન્ડ કરો તાત્કાલિક ધોરણે. અમે તો માંગ કરીએ છીએ કે આ જગ્યા જે એમસીની છે, એમસીને પાછી લઈ અને આ સ્કૂલને કાયમી માટે બંધ કરી દેવી જોઈએ.
ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સેવન ડે સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ ગઈકાલે એક વિદ્યાર્થીના પેરેન્ટ્સ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે, જે મુજબ પરમ દિવસે એક ધોરણ 7માં ભણતો વિદ્યાર્થી છે, એ જે મોનિટર હતો અને જ્યારે અન્ય વિદ્યાર્થીઓ લાઇનમાં જતા હતા ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ લાઇનમાં ચાલતા ન હતા. એ બાબતે એણે વિદ્યાર્થીઓને જણાવેલું હતું કે ભાઈ, તમે લોકો લાઇનમાં ચાલો. જે બાબતનો ખાર રાખીને વિદ્યાર્થીઓ છોકરાને ધમકી આપી હતી. તેમજ બીજા દિવસે એટલે કે ગઈકાલે જ્યારે વિદ્યાર્થી જે મોનિટર હતો એ વોશરૂમમાં ગયો, તે દરમિયાન ત્યાં આગળ એ લોકોએ જઈને એની સાથે બોલાચાલી તેમજ મારામારી કરેલી હતી. જે બાબતે જે સાતમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી છે એના ફાધરે ગઈકાલે ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે અને જે ત્રણ જુવેનાઇલ બાળકો છે, કાયદાકીય સંઘર્ષિત કિશોર, એમની વિરુદ્ધમાં અમે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શેના વડે હુમલો કરવામાં આવે છે? એફઆઈઆરમાં ઉલ્લેખ શું છે?
હાલમાં જે વિદ્યાર્થીના પેરેન્ટ્સે ફરિયાદ આપી છે, ફરિયાદ મુજબ એ લોકોએ ત્યાં આગળ એની જોડે મારામારી કરેલી તેમજ એના શર્ટના બટન છે, શર્ટના બટન બ્લેડથી કટ કરેલા હતા એવું એમને ફરિયાદમાં લખાવ્યું છે.
સ્કૂલ સંચાલકોનું કહેવું છે કે કોઈ પણ પ્રકારનો બ્લેડનો ઉપયોગ નથી થયો. જ્યારે બાળકો સ્કૂલમાં આવે છે ત્યારે તેમની બ્લેડ ચેક થાય છે, તો કાં તો ફરિયાદી આ વાત છુપાવી કહી રહ્યા છે કે સ્કૂલ છુપાવી રહી છે? તપાસમાં કઈ દિશામાં તપાસ?
હાલમાં જે ફરિયાદીએ જણાવેલ છે કે એના દીકરાના શર્ટના બટન છે બ્લેડથી કાપેલા છે. જે શર્ટ હતો જેના બટન તૂટેલા છે, શર્ટ અમે કબજે કરેલો છે અને આ શર્ટ બાબતે અમે આગળની તપાસ કરીશું કે ભાઈ, આના ઉપર કોઈ બ્લેડના નિશાન એવા કે બ્લેડના મારસ કે બ્લેડની ઇન્જરી કોઈ જોવા મળે છે કે કેમ. જે વિદ્યાર્થીનો શર્ટ તૂટેલો તો શર્ટ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
કટ જે શર્ટ કબજે થયો છે એના ઉપર કોઈ પણ પ્રકારના સ્ક્રેચીસ અથવા તો સીધી રીતે કોઈ વસ્તુ કાપવામાં આવી હતી પ્રાથમિક લાગી રહ્યું છે?
જે શર્ટ છે, શર્ટ જે અમે કબજે કરેલો છે એમાં જે શર્ટના બટન તૂટેલા છે, પણ આ બાબતે અમે જે નિષ્ણાત છે નિષ્ણાતનો અભિપ્રાય લઈશું કે ભાઈ, આમાં જે તૂટેલા છે એમાં કોઈ મતલબ ખાલી મારામારી એ દરમિયાન તૂટેલા છે કે ખરેખર બ્લેડનો ઉપયોગ થયેલો છે કે કેમ.
શાળા દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે? વિદ્યાર્થી?
આમાં સ્કૂલ દ્વારા અમારી જોડે કોઈ ફરિયાદ કરવામાં નથી આવેલી. અમે જે વિદ્યાર્થીના પેરેન્ટ્સ છે અમારી જોડે આવેલા હતા અને અમે આ બાબતે એની ફરિયાદ કરેલી છે અને અમે પણ સ્કૂલ જોડે રિપોર્ટ માગેલો છે કે આ બાબતે તમને જાણ થતાં તમે કોઈ કાર્યવાહી કરેલી હતી કે કેમ.
સાહેબ, વાલીએ એફઆઈઆરમાં ઉલ્લેખ કર્યો છે કે આગલા દિવસે સ્કૂલ સંચાલકોને એના મોનિટરોને આ અંગે સ્કૂલના જે એના ક્લાસ ટીચર તેના અંગે જાણ કરવામાં આવી હતી, લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં એ લોકોએ મામલો દબાવ્યો છે. સ્કૂલ કે સંચાલકો વિરુદ્ધ બેદરકારી અંગેની કોઈ કાર્યવાહી?
અમે આ બાબતે અમારી ફરિયાદ થયા બાદ અમે સ્કૂલ જોડે રિપોર્ટ માગેલો છે કે ભાઈ, સ્કૂલને આ વસ્તુ ક્યારે ધ્યાનમાં આવી અને સ્કૂલને ધ્યાનમાં આવ્યા બાદ આ બાબતે સ્કૂલે કોઈ કાર્યવાહી કરેલી છે કે કેમ. એ બાબતે સ્કૂલનો અમારો જે રિપોર્ટ સ્કૂલ રિપોર્ટ કરશે એ બાબતે અમે આગળ એની કાર્યવાહી કરીશું.